તો દોસ્તો, આ બાજુ પણ તમે જોઈ શકશો, સરસ મજાના મૂળા આ બાજુ પણ તૈયાર થઈ ગયા છે અને એના પાન પણ તમે જોઈ શકશો. ટૂંક સમય પહેલાં જ આપણે 2 દિવસ પહેલાં જ આને જે ભાજી બનાવી હતી મૂળાની, ટેસ્ટફુલ બની હતી. તમે પણ ટ્રાય કરી શકો છો. હેલો મિત્રો, નમસ્કાર, જય માતાજી, હર હર મહાદેવ. તો એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો હાલ તમે જોઈ શકશો, મારી ઓર્ગેનિક વાડીમાં ઘણા દિવસ બાદ આવ્યો છું અને વિડીયો ઘણા દિવસ બાદ બનાવી રહ્યો છું. તો ઘણા બધા જે સબ્જી છે આપણે આજે તમને બતાવીશ. તો સરસ મજાના ગ્રોથ કરવા મળ્યા છે. તો ચાલો વિડીયોમાં બને રહેજો. આ બાજુ તમે જોઈ શકશો કે સરસ મજાના જે આપણે, તો દોસ્તો, મારી પાસે તમે જોઈ શકશો સરસ મજાના મૂળા તૈયાર થઈ ગયા છે, મૂળાની ભાજી. તો મૂળાની ભાજી પણ આપણે ટૂંક સમયમાં બનાવીશું અને સરસ મજાના ગ્રોથ કર્યા છે, તમે જોઈ શકશો. તો અમારી ઓર્ગેનિક વાડી છે અને એમાં અલગ અલગ પ્રકારના ઘણા બધા વેજીટેબલ મેં તમને બતાવ્યા છે, એ પણ તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકશો એની હાઇટ અને સરસ મજાની ભાજીઓની બને છે અને એના જે મૂળા હોય છે એને ખાવામાં ખૂબ ખૂબ મજા આવે છે. આપણે સલાડ રૂપે યુઝ કરીએ છીએ, તમે જોઈ શકશો. તો ઘણા બધા આપણે અલગ અલગ પ્રકારના વેજીટેબલ લગાવ્યા છે, આ તમે જોઈ શકશો. તો એ છે રીંગણ, ઘણી બધી રીંગણના જે આપણે છોડ લગાવ્યા છે, આ બધું તમે જોઈ શકશો. અને આ બધું તમે જોઈ શકશો, આ છે પાલક, એ પણ સરસ મજાનો તમને બતાવું તો જો તમે જોવા મળતો છે, સરસ મજાના ગ્રીન ગ્રીન તમારે જોવા મળતું હોય છે હાલ. તો અલગ અલગ પ્રકારના ઘણા બધા વેજીટેબલ જે લગાવ્યા છે મારી વાડીમાં, ઓર્ગેનિક વાડીમાં. જે જૂના વ્યુઅર છે એને ચોક્કસ ખ્યાલ હશે કે આપણે એમાં શું શું લગાવીએ છીએ, શું નથી લગાવતું. તમે જોઈ શકશો ઘણા બધા અવનવા આપણે લગાવ્યા છે. અને આ બધું તમે જોઈ શકશો કે ધાણા લગાવ્યા છે, એ પણ સરસ મજાના ગ્રોથ કરવા માટે તમે જોઈ શકશો. આ ઓનલી ફોર આપણે ઘરના યુઝ માટે બનાવી છે સરસ મજાની વાડી. હાલ તમને બતાવી રહ્યો છું, સરસ મજાના તમે જોઈ શકશો રીંગણ સરસ મજાના લાગી ગયા છે. ટૂંક સમયમાં એમાં ફૂલ આવવાના સ્ટાર્ટ થઈ ગયા છે અને ટૂંક સમયમાં એમાં જે રીંગણ આપણે જે સબ્જી બનાવીએ છીએ એ પણ તૈયાર થઈ જશે. તમે જોઈ શકશો, એ પણ તમને આગળ જોવા મળશે. તો ટૂંક સમયમાં જ્યારે આપણે બેસીએ ત્યારે તમને ચોક્કસ બતાવીશ. તમે હાઇટ પણ તમે જોઈ શકો સરસ મજાના. આ ઓર્ગેનિક છે, એનું કોઈ પણ આપણે ખાતર યુઝ નથી કરતા, ઓનલી ફોર આપણા ઘરના યુઝ માટે જ આપણે વાડી બનાવી છે સરસ મજાની. આ બાજુ જો તમે જોઈ શકશો મિત્રો કે છે રીંગણ, એમાં રીંગણમાં જે ફૂલ આવવાના સ્ટાર્ટ થઈ ગયા, તમે જોઈ શકશો. ટૂંક સમયમાં જે એના ફળ પણ આવવાના સ્ટાર્ટ થઈ જશે, તમે જોઈ શકશો જે રીંગણ બેસવાના સ્ટાર્ટ થઈ જાય ટૂંક સમયમાં. આ બાજુ ઘણા બધા આપણે લગાવ્યા છે ઉનાળા, તમે જોઈ શકશો અલગ અલગ વેરાયટીના. સામે છે મરચી, તમે જોઈ શકશો. અને આ બાજુ તમે જોઈ શકશો સરસ મજાની વેલ આપણે લગાવી છે, જે છે ગિલોડા, જે આપણે બોલીએ છીએ ગિલોડા, સરસ મજાની સબ્જી બને છે. એના ઘણા બધા આપણે વિડીયો બનાવ્યા છે અને સબ્જી પણ આપણે અહીંથી તોડીને તમને બતાવી છે કઈ રીતે આપણે બનાવીએ છીએ. સામે મરચીના છોડ છે, તમે જોઈ શકશો. ઘણા બધું આપણે અલગ અલગ વસ્તુ આપણે લગાવતા રહીએ છીએ. આ ઓનલી ફોર ઘરના યુઝ માટે છે અને જે ડાયરેક્ટ આપણે ખાવા માટે યુઝ કરીએ છીએ. આમાં કોઈ આપણે ખાતર બાતર નાખતા નથી, ઓનલી ફોર ઓર્ગેનિક છે. સામે તમે જોઈ શકશો એ પણ સરસ મજાનો ગ્રોથ કરવા મળ્યો છે. આના સરસ મજાના તમે જોઈ શકશો ફૂલ આવવાના સ્ટાર્ટ થઈ ગયા છે, તમે જોઈ શકશો. તો દોસ્તો, આ બાજુ પણ તમે જોઈ શકશો સરસ મજાના મૂળા આ બાજુ પણ તૈયાર થઈ ગયા છે અને એના પાન પણ તમે જોઈ શકશો. ટૂંક સમય પહેલાં જ આપણે 2 દિવસ પહેલાં જ આને જે ભાજી બનાવી હતી મૂળાની, ટેસ્ટફુલ બની હતી. તમે પણ ટ્રાય કરી શકો છો. તો તમે જ્યારે પણ તમે બજારમાં જાઓ તો સરસ મજાના મૂળા લઈ લેવાના, ત્યારબાદ તમે ભાજી જે ખાવાની ખૂબ મજા આવે છે, એક નંબર મજા આવે છે. સાથે રોટલી હોય, રોટલો હોય તો ખૂબ જ મજા આવે છે. એક ટ્રાય ચોક્કસ કરજો. અને આપણે ટૂંક સમયમાં હું મારા ઘરે કઈ રીતે ભાજી બનાવું છું એ પણ તમને ટૂંક સમયમાં બતાવીશ. હાલ તમને એક મૂળો ઉપાડીને આપણે બતાવીએ એની થડ કેટલું જાડું છે. અને આ બાજુ તમે જોઈ શકશો સામે પણ છે. તો આ બાજુ સામે પણ તમે જોઈ શકશો બે બાજુ આપણે લગાવ્યા છે સરસ મજાના અલગ અલગ જે જાત હોય છે તે અલગ અલગ વસ્તુ આપણે લગાવી છે. તો ચાલો એક ઉપાડીને બતાવું. દોસ્તો, તમે જોઈ શકશો એના પાન સરસ મજાના અને એનું થડ પણ તમે જોઈ શકશો. હાલ એ નાનું છે અને તમે જોઈ શકશો. ચાલો એક ઉપાડીને બતાવું. તો આજે લગભગ મિનિમમ 20થી 25 દિવસ થયા છે અને તમે જોઈ શકશો કે એનું મૂળ કેટલું છે. અને આ સરસ મજાના જે ખાવામાં ખૂબ જ મજા આવે છે. તો એના પાન પણ તમે જોઈ શકશો કેવા છે સરસ મજાના. અને આની ખેતી પણ તમે કરી શકો છો. મોટા મોટા ખેતરોમાં તમે ખેતી કરી શકો છો અને નાના નાના ક્યારા પણ તમે બનાવી શકો છો. જો જૂની ડોલ હોય, જૂના મોટા મોટા જે આપણે તેલના ડબ્બા હોય તેમાં પણ તમે વાવી શકો છો. તો સરસ મજાના તમને ખાવામાં ખૂબ મજા આવે છે. ઓર્ગેનિક રીતે તમે કરી શકો છો. તો કંઈક આવું સીન છે આપણા વાડીથી તમે જોઈ શકશો. અને આની કોઈ માહિતી તમને જોઈતી હોય તો તમે પ્લીઝ કોમેન્ટ કરી શકો છો. અને મારા વિડીયો તમને પસંદ આવે જરૂર તમે વિડીયોને લાઇક કરી શકો છો અને સપોર્ટ કરવા માટે અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. આવનાર વિડીયો તમને ચોક્કસ જોવા મળશે. જે આપણે બોલીએ છીએ તો અવનવા આપણે જે વસ્તુ અહીંયા લગાવતા રહીએ છીએ ઘરના યુઝ માટે. અને આ બાજુ તમે જોઈ શકશો સરસ મજાનો વ્યૂ, સામે બધા ખેતરો છે. અને આ બાજુ તમે જોઈ શકશો બપૈયું સરસ મજાનો મોટા મોટા બપૈયા તમને દેખાતા છે હાલ. અને આ છે દૂધી, તમે જોઈ શકશો. તો એ પણ સરસ મજાના ગ્રોથ કરવા મળ્યા છે. એ પણ એમાંથી પણ સરસ મજાના સબ્જી મળતું રહે છે. તો અવારનવાર આપણે આ તમને બતાવતો રહું છું. ઘણા દિવસ આમ તો બાદ અમે મારી ઓર્ગેનિક વાડી બતાવીએ છીએ તમને. સરસ મજાના તમે જોઈ શકશો વ્યૂ. અને આવું કંઈક લગાવીએ છીએ આપણે ઘરના યુઝ માટે, ઓનલી ફોર લગાવ્યું છે. એમાં આવું નવું વસ્તુ આપણે તમને જોવા મળતું છે મારા વિડીયોના માધ્યમથી.